Bhuj B division પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો.
ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે પોલીસે ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે તેમજ ગુનામાં ગયેલ મોટરસાયકલ સાથે લખુરાઈ ચાર રસ્તા ભુજ ખાતેથી કાસમ આલી મહમદ લાડક, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે સિતારા ચોક, ભીડનાકા બાર, ભુજ અને અલ્તાફ રમજુ મુખા, ઉંમર વર્ષ વીસ, રહે ભીડિયારા ફળિયું, દાદુપીર રોડ, ભુજને ઝડપી પાડ્યા હતા. પોલીસે લુબી કંપનીની વીસ એચપીની પાણીની મોટર નંગ બે, કિંમત રૂપિયા સાઠ હજાર, સોળ એમએચનો એલ્યુમિનિયમનો કેબલ આશરે પાંચસો ફૂટ, કિંમત રૂપિયા બાર હજાર અને મોટરસાયકલ કિંમત રૂપિયા દસ હજાર એમ કુલ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ એકથી બાર માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ અગિયાર અને બારમાં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ. સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.
માં ડ્રિંકિંગ વોટર, વીસ લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા વીસમાં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.